પછી એક્સપ્રેસ હાઈવે.
ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા કોટેશ્વરથી લઈને ગણેશનગર સુધીના દબાણો આજે સવારથી હટાવવા માટે ઝુંબેશ શરૂ કરી.
અંજાર તાલુકાના રામપરતુણા ગામમાં આજે સવારે છાસઠ કેવીએ અંડરગ્રાઉન્ડ વીજ લાઇન માટે ખોદકામની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મહત્વપૂર્ણ વિકાસલક્ષી પ્રોજેક્ટને ધ્યાનમાં રાખીને કંડલા મરીન પોલીસ પહેલેથી જ ચુસ્ત બંદોબસ્ત સાથે સ્થળ પર તૈનાત હતી. કાર્ય દરમિયાન અમુક સ્થાનિકોએ કામમાં અડચણ ઊભી કરવાની કોશિશ કરી હતી, પરંતુ પોલીસ અને વહીવટીતંત્રની સતર્ક કામગીરીને કારણે પરિસ્થિતિ તરત જ કાબૂમાં આવી ગઈ હતી. સમજાવટ બાદ કામ ફરીથી ઝડપી ગતિએ શરૂ કરવામાં આવ્યું હતું. પ્રશાસનના જણાવ્યા મુજબ, આ છાસઠ કેવીએ લાઇન પૂર્ણ થતાં રામપર તુણા વિસ્તારને વધુ મજબૂત અને સતત વીજ પુરવઠો મળશે, જે ગ્રામ વિકાસ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. સ્થાનિક તંત્રએ સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે વિકાસ કાર્યોમાં કાયદો અને વ્યવસ્થા સાથે કોઈ સમાધાન કરવામાં આવશે નહીં.